રાધનપુર તાલુકા કક્ષાના ઇટોતેર માં સ્વાતંત્ર્ય પર્વ ની ઉજવણી અલ્હાબાદ પ્રાથમિક અને માધ્યમિક શાળા ખાતે આન બાન અને શાંતિ હર્ષ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી રાધનપુર પ્રાંત અધિકાર શ્રી હસ્તે દેશભક્તિમય માહોલ સાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ તકે અલ્હાબાદ પ્રાથમિક અને માધ્યમિક શાળાના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક રાજગરબા દેશભક્તિ વિશે આ તકે કાર્યક્રમો રજૂ કર્યા હતા તથા રાધનપુર પોલીસ અને રાધનપુર ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા પરેડ આપી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી તાલુકા કક્ષાના ધ્વજવંદન કાર્યક્રમમાં રાધનપુર મામલતદાર તાલુકા વિકાસ અધિકારી શ્રી રાજકીય આગેવાનો શિક્ષકગણ વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી રિપોર્ટર ગોવાભાઈ આહિર પાટણ અલ્હાબાગ ગામે તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઉજવાયો જેની અંદર રામ સાહેબ દામદર સાહેબ ટીડીઓ સાહેબ સીપીઓ સાહેબ ટોટલ શિક્ષકગણ પોલીસ ટીમ ફોરેસ્ટ ગાર્ડ એ મળી ઉજવણી કરવામાં આવી સ્વાતંત્ર્ય પરવાની ઉચ્ચરમાં સ્વતંત્ર પરવાની ઉજવણી કરવામાં આવી અહાહાબાદ પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાના પરિસરમાં તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ઉજવણી કરવામાં આવી ખૂબ સરસ રીતે તાલુકા કક્ષાની કાર્યક્રમ ઉજવણી થઈ તેમાં તાલુકાના તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા અને ઉત્સાહભેર ગામ લોકોએ પણ ભાગ લીધો ખૂબ સરસ રીતે કામગીરી કરવામાં આવી અને ખૂબ સરસ રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હું પ્રજાપતિ લક્ષ્મી પ્રહલાદભાઈ પ્રાથમિક શાળા આચાર્ય